નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થઈ છે. અરવલ્લી જિલ્લાના મોડાસા સહિત તમામ તાલુકાઓના એકત્રીસ હજાર પાંચસો સિત્તેર વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપશે. પરીક્ષા કેન્દ્ર ઉપર વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ અને સાકર આપી આવકારવામાં આવ્યા. તો જિલ્લામાં તેતાલીસ કેન્દ્રો ઉપર પરીક્ષા લેવામાં આવશે. ધોરણ દસના અઢાર હજાર સાતસો એકસઠ વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપશે. તો ધોરણ બારના સામાન્ય પ્રવાહના દસ હજાર સાતસો બે અને સામાન્ય સાયન્સ પ્રવાહની વાત કરીએ તો બે હજાર એકસો સાત વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપશે. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે તંત્ર સતર્ક રહ્યું છે.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી શરૂ થતી એસએસસી અને એચએસસી પરીક્ષામાં અરવલ્લી જિલ્લાના એસએસસીના ઓગણસિત્તેર બિલ્ડિંગ પર અઢાર હજાર સાતસો ને એકસઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. શાંતિપૂર્ણ પરીક્ષા લેવાય એ માટે દરેક વિદ્યાર્થીને શુભેચ્છા પાઠવીએ છીએ.
સર, શંકાસ્પદ કેટલા છે કેન્દ્રો?
એચએસસીમાં શંકા સેન્સિટિવ કેન્દ્રો આડત્રીસ જેટલા છે.
અતિ સંવેદનશીલ કેટલા અતિ સંવેદનશીલ સંવેદનશીલ કેટલા પરીક્ષા કેન્દ્રો છે?
એ જ આડત્રીસ છે એચએસસીમાં.
ટોટલ દસમાની અને બારમાની વિદ્યાર્થી સંખ્યા કેટલી?
વિદ્યાર્થીઓની સંખ્યા એકત્રીસ હજાર છસો સડસઠ જેટલી છે.
માધ્યમિક પરીક્ષા બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ત્યાર પછી મોડાસા હાઈસ્કૂલમાં સતત પરીક્ષાઓ લેવાય છે. ચાલુ વર્ષે નવસો વિદ્યાર્થીઓ મોડાસા અને સર્વોદય હાઈસ્કૂલમાં પરીક્ષા આપવા માટે બેસશે. આ મોડાસા કેળવણી મંડળ અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સાથે મારા મંત્રીઓ સાથે અમે તમામ બાળકોને સાકર, ગુલાબનું ફૂલ આપીને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને બાળકોને કે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર તમે પરીક્ષા આપો, જેને લઈને તમારા વાલીઓને જે અપેક્ષા રાખી તમારી પાસેથી એ અપેક્ષા પૂર્ણ થાય. અને ફરીથી અમે સૌને આજે જાહેરમાં પણ શુભેચ્છા પાઠવતા આનંદ અનુભવીએ છીએ.